નમસ્કાર મિત્રો પેરના ન્યૂઝમાં આપણું સ્વાગત છે આજ રોજ રથયાત્રા તહેવાર પહેલાં ગેરકાયદેસર હથિયારોની હેરાફેરી ઝડપી પાડવામાં સેવાલિયા પોલીસને મળી સફળતા સેવાલિયા જૂની ચોક પોસ્ટ પરથી દેશી બનાવટની બે પિસ્ટોલ અને જીવતા કારતુસો સાથે એક ઈસમનો ઝડપાયો બળવાણી અમદાવાદ જતી એસ ટી બસ વાહન ચેકિંગ દરમિયાન મુસાફરી કરી રહેલ ઈસમ પાસેથી પિસ્ટોલ ઝડપાઈ પોલીસ દ્વારા બે પિસ્ટોલ આઠ નંગ જીવતા કારતુસ મોબાઈલ તેમજ રોકડ સહિત કુલ ઓગણસાહ ત્રણસોનો મુદ્દામાલ કબજે કર્યો પોલીસે ઝડપાયેલા આરોપી મનસુખ નાગજીભાઈ શેઠ તળપડા કોડી રહે બાબરકોટ જિલ્લો બોટાદ વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે રિપોર્ટ રવિ તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક શેર બે લાયકોન અને સબસ્ક્રાઈબ કરો સિવાલિયા ચેકપોસ્ટ ઉપર આપણે પોલીસ સતત વાહન ચેકિંગની કામગીરીમાં વ્યસ્ત રહેતી હોય છે અને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ અને ચોવીસ આ તમામ વર્ષોની અંદર લગભગ પાંત્રીસથી વધુ હથિયારો પોલીસે સિવાલિયા ચેકપોસ્ટ ઉપર જે મધ્યપ્રદેશ કે રાજસ્થાનથી આવતા હોય એ હથિયારો પકડેલા છે ગઈકાલના રોજ પણ આ પ્રકારની એક વાહન ચેકિંગ ચાલી રહેલું હતું તે દરમિયાનમાં એસટી બસ છે એસટી બસની અંદર એક મનસુખભાઈ નાગજીભાઈ કરીને જે પેસેન્જર બેઠેલ હતા તેમની ચકાસણી દરમિયાન તેમની પાસેથી બે કન્ટ્રી મેડ પિસ્ટલ મળી આવેલ છે અને આઠ જીવતા કારતુસ મળી આવેલ છે આ મનસુખભાઈ નાગજીભાઈ પટેલ છે એમનો ગુનાહિત પૂર્વ ઇતિહાસ પણ છે તેઓ અગાઉ ગંભીર પ્રકારના ગુનાઓમાં એને ઇવન આમ સાઇટના ગુનાઓમાં પણ પકડાયેલા છે અત્યાર તેઓ એમના એક પરિચિત જે છે માવજીભાઈ દાનાભાઈ એને વેચવા માટે લાવેલ હતા અને સાથે સાથે આ જે હથિયાર છે મધ્યપ્રદેશનું કુક્ષી વિસ્તાર છે ત્યાંના જતનસિંહ સરદાર છે એની પાસેથી લાવેલા હતા પોલીસે આ અંગે આમસેખ કલમ પચીસ એક એ અને પચીસ એક એ એ મુજબ ગુનો દાખલ કરી અને આગળની તપાસ કાર્યવાહી હાથ ધરી છે સાહેબ આજ રીતના અવાર નવાર જે તપાસ હોય છે આમાં લાંબી તપાસ બાદ અંતે કોઈ ગુનાને જામ

જે જોતા આ હથિયારો પકડાવવાથી અન્ય ગંભીર પ્રકારના ગુના અટકાવવામાં પણ પોલીસને સફળતા મળી